1441 રૂપિયા છે. થોડું કલરવાળું છે, કસ્તર વધારે છે. 1441 રૂપિયા છે. 1441. 1511 રૂપિયા. કલરવાળું છે, માલ ચોખ્ખો, કસ્તર બસ્તર નથી. 1511 રૂપિયા કલરવાળા માલના.
1550, 1550, 15 5, 15 61, 60, 70, 80, 85, 90, 95, 15 95, લેવું 16, 5, 10, 20, 30, 40, 50, 60, 70, 60, 16, 56.
ધાણી છે કલરવાળી, 1656 રૂપિયા થયા કલરવાળાના. 1656 રૂપિયા થયા કલરવાળાના. એમાં કલર બરોબર ના આવતો નથી. 1656 રૂપિયા થયા આ માલના. કલર સારો છે. 1656. આમાં ગ્રીન સારું દેખાય છે. 1656 રૂપિયા થયા આ માલના. ધાણી 1451 રૂપિયા. ઝીણું છે અને થોડુંક ખાખી ટાઈપ છે. 1451.
14, 14, 16, 14, 25, 25, 30, 30, 35, 40, 35, 14, 31.
1431 રૂપિયા છે. 1431. થોડું સારું છે, સૂકો માલ છે. દાળ ટાઈપ છે. 1366 રૂપિયા થયા છે. થોડુંક હવાવાળું દેખાય છે. 1366. 1431 રૂપિયા થયા. આમાં કલર દેખાતો નથી, પણ થોડું કલરવાળું છે. 1431. 131 રૂપિયા થયા છે. માલ ખાખી પણ પાકેલો માલ છે, દાળબર છે. 1431 રૂપિયા. સુપર માલ, દાળબર ટાઈપ છે. 1431, પાકો માલ. બજારું આમાં બધામાં થોડી થોડી ઘટી જાય. 70 ગુણનો વકલ હતો, એમાં 1431 રૂપિયાના ભાવ થયા છે. 1451 રૂપિયા થયા છે. ધાણી છે, કલર મીડિયમ છે. 1451. માલ સારો છે, ચોખ્ખું છે. બજારું ઘટી ગઈ છે, શું કરવું? 1451 રૂપિયા. 1500 રૂપિયા પૂરા છે. કલર વાળું છે અને સૂકો માલ છે. 1500 રૂપિયા. ધાણા હો, ધાણા, ધાણી નથી, ધાણાના 1501.
90, 95, 15 બોલા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 42.
1541 રૂપિયા છે. ધાણા છે, ધાણાના 1541. કલરવાળો માલ છે, લાઇટિંગ શાઇનિંગ વાળો. 1541.
5, 14, 5, 1, 15, 14, 11.
1411 છે. ધાણા છે 1411. કલર નથી. ધાણી છે કલરવાળી, કલર સારો દેખાય છે. જોઈ કંઈક બજારું કરે છે. એકદમ ગ્રીન શેડ નથી, પણ આમ દાણો એક ધારો છે. કલરમાં કાળી કે ખાખી ઓછી છે. કલર એકદમ ઝેરી ગ્રીન નથી, ડબલ પેરોટ નથી, સિંગલ પેરોટ.
કેટલા? 17, 10, 20, 30, 40, 50, 18, 18, 18, 18, 18, 5, 18, 10, 20, 30, 40, 50, 60, 70, 18, 70, 75, 80, 90, 95, 19, 19, 1800.
1896 રૂપિયા છે. 1896 એટલે 1900 રૂપિયા ગણો ને. આ માલ સુપર, એક ઝેરો દાણો છે. બાકી જાંબલી કંઈ જાય નહીં. સિંગલ પેરો છે, ડબલ પેરો જલ્દી પૈસા સારા થાય. બાકી 1896 એટલે 1900 રૂપિયા ભાવ છે.
30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 17, 5, 10, 15, 20, 25, 30, 50, 50, 75, 90, 95, 1800, 1805, હાલ 1805.
1836 રૂપિયા થયા છે. ધાણી ટાઈપ માલ છે, ફૂલ કલર વાળું છે. 1836, 1836, 1836 રૂપિયા થાય છે. ધાણી એક ધાણી 1300 રૂપિયામાં વેચાય છે. 1836માં વેચાણી, 1900 રૂપિયામાં વેચાણી. ટૂંકમાં જેવો માલ, જેવો કલર, એવા પૈસા થાય છે.